ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, vastushastra 40 Niyam છે જે હું તમને કહું છું. જો આ નિયમોનું પાલન કરવામાં આવે તો તમારું ઘર ધન દોલતથી ભરાઈ જશે. તમારા ઘરને ધન દોલતથી ભરી દેશે આ vastushastra 40 નિયમો. તો પહેલું છે, પૂજા રૂમની સફાઈ દર શનિવારે જરૂર કરો અને ગંગાજળનો છંટકાવ કરો. 2, જ્યારે મંદિરની સફાઈ કરો ત્યારે ભગવાનનો ફોટો જમીન ઉપર ન રાખો. 3, મંદિરનો દીવો રોજ સાફ કરીને જ પ્રગટાવવો જોઈએ. 4, પૂજા કર્યા પછી મંદિરને પડદાથી અવશ્ય ઢાંકી દો. નંબર 5, પૂજા રૂમમાં પ્રતિદિન એક કપૂર અવશ્ય સળગાવો. 6, પૂજામાં શંખનું ખૂબ જ મહત્વ છે, તેથી પૂજા રૂમમાં શંખ અવશ્ય રાખવો જોઈએ. નંબર 7 છે, પૂજા કક્ષમાં શુભ અને સાત્વિક રંગ જેમ કે આછો લીલો, પીળો, જાંબલી કે ક્રીમ રંગનો ઉપયોગ કરો. નંબર 8, દક્ષિણ કે પશ્ચિમ દિશામાં પૂજા રૂમ બિલકુલ ન બનાવો. નંબર 9, આરતી, દીવો, પૂજા, અગ્નિ જેવા પવિત્રતાના પ્રતીક સાધનોને મોં વડે ફૂંક મારીને ક્યારેય ન ઓલવશો. નંબર 10, મંદિરમાં ધૂપ, માચીસ અને હવનકુંડની સામગ્રી દક્ષિણ કે પૂર્વમાં રાખો, એટલે કે અગ્નિકોણમાં રાખો. vastushastra પૂજાની દિશા નક્કી કરવામાં આવી છે. ઘર કે ઓફિસમાં પૂજાનું સ્થાન ઈશાન દિશામાં રાખો, તેનાથી પરિવારમાં સુખ સમૃદ્ધિ વધે છે. ઉત્તર દિશા તરફ મુખ રાખીને પૂજા કરવામાં આવતી હોય તો આવતી પૂજા ધન પ્રાપ્તિ માટે લાભકારી છે અને પૂર્વ દિશા તરફ મુખ રાખીને પૂજા કરવાથી શુભ મળે છે અને ખૂબ જ ચમત્કારિક લાભ મળે છે. નંબર 12, ઘરમાં સવારે થોડા સમય માટે ભજન અવશ્ય વગાડવા જોઈએ. નંબર 13, ઘરમાં સાવરણીને હંમેશા છુપાવીને રાખો અને એવી જગ્યાએ રાખો જ્યાં કોઈનો આવતા જતા પગ ન અડે અને સાવરણીને હંમેશા નીચે પડેલી રાખો. ઊભી સાવરણી ક્યારેય ન રાખવી. નંબર 14, ઘરમાં બૂટ ચંપલ રાખવા માટે એક નિશ્ચિત જગ્યા બનાવો. બૂટ ચંપલ જ્યાં ત્યાં વેર વિખેર કે ઊંધા ચત્તા ન રાખો, તેનાથી ઘરમાં અશાંતિ ઉત્પન્ન થાય છે અને માતા લક્ષ્મી ક્યારેય ઘરે નથી આવતા. નંબર 15, ક્યારેય પથારી પર બેસીને ખાવું ન જોઈએ. આમ કરવાથી ધનની હાનિ થાય છે અને માતા લક્ષ્મી ઘરેથી ચાલ્યા જાય છે. જો શક્ય હોય તો રસોડામાં જમીન પર બેસીને ભોજન કરો. આનાથી તમારું ઘર ધન સંપત્તિથી ભરેલું રહેશે અને ક્યારેય ધનની કમી નહીં થાય. નંબર 16, કોશિશ કરો કે ઘરમાં કોઈ પણ બંધ ઘડિયાળ દિવાલ પર ન રાખો. જે ઘડિયાળ કામ ન કરી રહી હોય તેને ઘરમાં ન રાખો.
નંબર 17, નવી સાવરણીનો ઉપયોગ હંમેશા શનિવારે જ કરો. નંબર 18, ઘરમાં ક્યારેય કરોળિયા ન થવા દો, નહીતર ભાગ્ય અને કર્મ બંને બગડવા લાગશે અને દરેક કામમાં બાધા ઉત્પન્ન થશે. નંબર 19, આ વાતનું ધ્યાન રાખો કે કોઈ પણ રૂમમાં જો બીમ બનાવી હોય તો તેની નીચે ક્યારેય બિસ્તર ન લગાવો, તેનાથી ઘરમાં નકારાત્મકતા વધે છે. આવામાં કોશિશ કરો કે બીમ ઉપર કોઈ પણ વસ્તુ ન રાખો, ત્યાં બેસવું કે સૂવું પણ ન જોઈએ. નંબર 20 છે, જો તમારા ઘરનો કોઈ સદસ્ય હંમેશા બીમાર રહે છે તો ઘરમાં મીઠાના પાણીથી પોતું કરો. તેનાથી ઘરમાં નેગેટિવિટી દૂર થાય છે, સાથે જ પોઝિટિવ એનર્જીનો સંચાર થાય છે. નંબર 21, વાસ્તુ અનુસાર સ્વસ્થ જીવન અને લાંબા આયુષ્ય માટે તમારે હંમેશા દક્ષિણ દિશા તરફ માથું અને ઉત્તર દિશા તરફ પગ રાખીને સૂવું જોઈએ. આ દિશામાં માથું રાખીને સૂવાથી વ્યક્તિને ધન, સુખ, સમૃદ્ધિ અને કીર્તિ મળે છે. નંબર 22, જો તમારા ઘરમાં વધારે દવાઓ છે અને તેમાંથી ઘણી દવાઓની તમારે તેની જરૂર નથી તો તેને ફેંકી દો. જો આમ ન કરવામાં આવે તો આ દવાઓ બીમારીઓને આમંત્રણ આપે છે. નંબર 23 છે, પૂર્વ દિશા તરફ માથું રાખીને સૂવાથી સ્મૃતિ, એકાગ્રતા અને સ્વાસ્થ્ય સારું રહે છે અને મનુષ્યની આધ્યાત્મિક વૃદ્ધિ વધે છે. vastushastra પ્રમાણે છાત્રોને એટલે કે વિદ્યાર્થીઓને ખાસ કરીને સ્મૃતિ અને એકાગ્રતા વધારવા માટે પૂર્વ દિશા તરફ મોઢું રાખીને સૂવું જોઈએ. નંબર 24 છે, વાસ્તુ અનુસાર ભોજન કરવા માટેનું ઉત્તમ સ્થાન પશ્ચિમ દિશા છે. ઘરની પશ્ચિમ દિશામાં બનેલો ડાઇનિંગ હોલ ખૂબ જ શુભ હોય છે. આ દિશામાં ભોજન કરવાથી મા અન્નપૂર્ણા પ્રસન્ન રહે છે. નંબર 25 છે, vastushastra પ્રમાણે પશ્ચિમ દિશા તરફ માથું રાખીને સૂવાથી પણ તમને ફાયદો થાય છે, કારણ કે આ દિશા પ્રસિદ્ધ, પ્રતિષ્ઠા અને સમૃદ્ધિમાં વધારો કરે છે. નંબર 26 છે, આ પણ ધ્યાન રાખો કે ભોજન કક્ષની સામે ઘરનો મુખ્ય દરવાજો અથવા તો શૌચાલય ન હોવું જોઈએ, નહીંતર માનસિક કષ્ટ રહે છે, માનસિક પીડા વધે છે. દક્ષિણ નંબર 27, દક્ષિણ અને ઉત્તર દિશા તરફ મુખ રાખીને ભોજન બિલકુલ ન કરો. આ સેહતની દ્રષ્ટિએ બિલકુલ સારું નથી. નંબર 28, રસોડામાં પીવાનું પાણી ઉત્તર પૂર્વ દિશામાં રાખવું જોઈએ. નંબર 19, રસોડામાં ગેસ દક્ષિણ પૂર્વ દિશામાં રાખવો જોઈએ.
નંબર 23, રસોડામાં પાણી અને આગ ક્યારે એકબીજાની પાસે ન રાખવા જોઈએ. નંબર 31, રસોડામાં જો સાવરણી, પોતું અથવા તો કોઈ પણ સફાઈનો સામાન રાખો છો તો તેને નૈઋત્ય કોણમાં રાખવો જોઈએ. નંબર 32 છે, રસોડામાં કિચન સ્ટેન્ડની ઉપર સુંદર ફળો અને શાકભાજીના ચિત્ર લગાવો. અન્નપૂર્ણા માતાનો ફોટો લગાવો, તેનાથી ઘરમાં બરકત વધે છે. નંબર 33, કીડી, વંદો, ઉંદર કે અન્ય પ્રકારના જીવજંતુ કિચનમાં ફરતા હોય તો સાવધાન થઈ જાઓ, તે તમારા સ્વાસ્થ્ય અને બરકતને ખાઈ જશે. કિચનને હંમેશા સ્વસ્થ અને સુંદર રાખો. નંબર 34 છે, ભોજન સૌથી પહેલાં અગ્નિને અર્પણ કરો. અગ્નિ દ્વારા પાકેલા અન્ન ઉપર સૌથી પહેલો અધિકાર અગ્નિદેવનો જ હોય છે. નંબર 35 છે, ભોજન કર્યા પછી થાળીમાં ક્યારેય હાથ ન ધોવા જોઈએ. નંબર 36, ભોજનની થાળીને ક્યારેય પણ જમીન ઉપર ન રાખવી જોઈએ. થાળીને હંમેશા ચટાઈ અથવા તો ટેબલ પર સન્માનથી રાખો, પછી જ ભોજન કરો. નંબર 37, પિત્તળના વાસણોમાં ભોજન કરો. તાંબાના વાસણમાં પાણી પીવું અત્યંત લાભકારી છે. નંબર 38, રાત્રે ચોખા, દહીં અને સત્તુનું સેવન કરવાથી દેવી લક્ષ્મીનો અનાદર થાય છે. અંત સમૃદ્ધિ ઈચ્છે છે, અતઃ સમૃદ્ધિ ઈચ્છે છે તથા જે વ્યક્તિઓ આર્થિક કષ્ટમાં રહે છે તેઓએ આનું સેવન રાતના ભોજનમાં કરવું ન જોઈએ. નંબર 39, રસોડાના નાળામાંથી પાણી ટપકવું એ આર્થિક સંકટની નિશાની છે. એટલા માટે જો રસોડામાં નળમાંથી પાણી ટપકતું હોય તો તેને જલ્દી જ સારું કરાવી દો. નંબર 40, ભોજન કરતા પહેલાં પૂર્વ દેવતાઓનું આહ્વાન કરવું જોઈએ. ભોજન કરતી વખતે વાતચીત કે ક્રોધ ન કરવો જોઈએ. પરિવારના તમામ સભ્યોની સાથે બેસીને ભોજન કરો. નંબર 41 છે, વાસ્તુ અનુસાર જો ઘરમાં વાસ્તુ દોષ હોય તો ઘરમાં અખંડ રામાયણનો પાઠ કરવો જોઈએ. સાથે જ ઘરના ઉત્તર પૂર્વ દિશામાં માટીનો એક કલશ રાખો. આ વાતનું ધ્યાન રાખો કે કલશ ખંડિત ન હોવો જોઈએ. જ્યારે રામાયણ સમાપ્ત થઈ જાય ત્યારે કલશનું પાણી તુલસીના કુંડામાં રેડી દો. તેનાથી ઘરમાંથી વાસ્તુ દોષ દૂર થઈ જશે. જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને બાજુમાં બેલ આઇકોનનું બટન છે એ પ્રેસ જરૂર કરી દેજો. મિત્રો, કમેન્ટ બોક્સમાં ભગવાનનું નામ જરૂર લખજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, thank you.